Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
જૂનાગઢના ભવનાથમાં આયોજિત થનાર મહાશિવરાત્રી મેળાને લઈને બેઠક મળી હતી. કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર અનિલ રાણ વસિયાની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી, જેમાં સાધુ સંતો પણ હાજર રહ્યા હતા. મેળામાં ભીડ બેકાબુ બનવાની અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે આગોતરું આયોજન અને વ્યવસ્થા કરાઈ હોવાનું કલેક્ટર દ્વારા જણાવવામાં આવ્યું. બેઠકમાં કલેક્ટર દ્વારા જણાવવામાં આવેલ કે પ્લાસ્ટિક મુક્ત મેળો બને તે માટે પૂર્ણ પ્રયાસ રહેશે. ભવનાથમાં રોડ રસ્તા સહિતની કામગીરી પૂર્ણ કરાઈ હોવાનું કહેવાયું. મેળા દરમિયાન બુલેટ એમ્બ્યુલન્સ વ્યવસ્થા કરવામાં આવશે. એક હજારથી વધુ પોલીસ કર્મીઓ મેળામાં તૈનાત રાખવામાં આવશે. આ ઉપરાંત મૃગીકુંડ નજીક તરવૈયાઓ પણ તૈનાત રહેશે. દૂધ અને છાશ સહિત જરૂરી ચીજ વસ્તુની અછત ન સર્જાય તેની પણ કાળજી રખાશે. આ તકે ઇન્દ્ર ભારતી બાપુએ જણાવ્યું કે વહીવટી વિભાગ દ્વારા તૈયારી કરી દેવાઈ છે, છતાં પાણીની સુવિધા સહિતની કોઈ બાબતમાં તંત્રને જરૂર પડશે ત્યાં સાધુ સંતો દ્વારા સહયોગ આપવામાં આવશે. મહત્વનું છે કે બાવીસથી છવ્વીસ ફેબ્રુઆરી દરમિયાન શિવરાત્રી મેળા ભવનાથમાં યોજાશે.
આજે દર વર્ષની જેમ મહાશિવરાત્રિ મહાપર્વની કલેક્ટર કચેરી ખાતે એક બેઠક યોજવામાં આવી હતી. એની અંદર વહીવટી તંત્ર, પત્રકાર મિત્રો, ગામના આગેવાનો, ઉતારા મંડળ અને ખાસ કરી અને સર્વે સાધુ સમાજ, એની અંદર અમારા વરિષ્ઠ સંત શ્રી હરિગીરજી મહારાજ, મહેન્દ્રાનંદ ગિરજી મહારાજ, હરિહરાનંદજી મહારાજની ઉપસ્થિતિની અંદર આજે જે બેઠક યોજવામાં આવી હતી, એની અંદર જે વહીવટી તંત્રને અમે જે સૂચના દીધી હતી કે અમુક અમારી આ સગવડ આ સગવડ જોઈએ, અને વહીવટી તંત્રએ અમને ખૂબ સારો સહકાર આપી કરી અને કાર્ય કર્યું છે. બીજું કે ભવનાથની અંદર એક પ્લાસ્ટિક બેન્ડ છે, તો એના માટે અમે વહીવટી તંત્રને કીધું છે કે પાણીની સુવિધા પૂરેપૂરી હોવી જોઈએ, કેમ કે ઉનાળો ચાલુ થાય છે તો પાણીની સુવિધા પૂરેપૂરી હોવી જોઈએ. એની અંદર કોઈ પણ ચીજની અંદર જ્યાં પાણીના ટાંકા, નળ, પ્યાઉ જ્યાં કરવા હશે તો એની અંદર જે ખર્ચ થશે એ સાધુ સમાજ પણ ઉપાડવા તૈયાર છે, જે ખર્ચ થશે એ. તો આજે વહીવટી તંત્રએ અમને કીધેલું છે કે જે કાંઈ હજી પણ સુવિધા જોશે એ અમે આપશું, અને જે સુવિધા તંત્રએ આપી છે એનાથી અમે સંતુષ્ટ છીએ. જય ગિરનારી, ઓમ નમો નારાયણ.
જુનાગઢ જિલ્લામાં આગામી બાવીસ તારીખથી લઈને છવ્વીસ ફેબ્રુઆરી સુધીમાં મહાશિવરાત્રિનો મેળો યોજાનાર છે. આ મેળાની તૈયારીઓ વહીવટી તંત્રે લગભગ એક મહિના પહેલાંથી શરૂ કરી હતી. મોટાભાગની તૈયારીઓ છે એ પૂર્ણ કરી દેવામાં આવી છે. આજે તમામ જુનાગઢ જિલ્લાના પૂજ્ય સાધુ સંતો, વિવિધ અખાડાઓ, અન્નક્ષેત્ર અને વિવિધ એનજીઓ સાથે સાથે અધિકારીગણ સાથે બેઠક યોજવામાં આવી. આમાં જે પણ અમને સૂચનો મળ્યા છે એ સૂચનો ધ્યાને લઈ જરૂરી કાર્યવાહી થઈ રહી છે. ઘણામાં કાર્યવાહી પૂર્ણ પણ કરી દેવામાં આવી છે. આ મેળામાં જે ભાવિકો આવનાર છે એના માટે લગભગ બસો જેટલી બસો જીએસઆરટીસી તરફથી ગોઠવવામાં આવી છે અને જૂનાગઢમાં બસ ડેપોથી લઈ અને ભવનાથ ક્ષેત્ર સુધી જવા માટે સિત્તેર જેટલી મિની બસનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ઉપરાંત સ્વાસ્થ્યની સુવિધાઓ, પીવાના પાણીની સુવિધાઓ, ફાયર ફાઇટર, આ તમામ સુવિધાઓ છે છે એ વહીવટી તંત્રે ગોઠવ્યું છે. રસ્તાઓ રિપેર કરવાની કામગીરી મોટાભાગની કોર્પોરેશન દ્વારા પૂર્ણ કરી દેવામાં આવી છે. ગયા વર્ષની જેમ આ વર્ષે પણ આ મેળો જે છે એ પ્લાસ્ટિક મુક્ત મેળો બની રહે એના માટે વહીવટી તંત્ર પ્રયાસ કરી રહ્યું છે. આથી આપના માધ્યમથી હું તમામ જે ભાવિકો છે એમને આ મેળામાં પધારવા માટે આમંત્રણ આપું છું, પરંતુ સાથે સાથે આ પ્લાસ્ટિક મુક્ત મેળો બની રહે એના માટે પણ સહકાર આપવા માટે આપના માધ્યમથી સૌ ભાવિકોને મારી નમ્રભરી વિનંતી છે.
Matrubhumi News સાથે મધુ રાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.